ભુજમાં લખુરાઈ ચોકડી પાસે ભંગારના વાડામાં આગ લાગી. બપોરે અંદાજે 2:30 વાગ્યાના સમયે ભુજ ફાયર કંટ્રોલ રૂમમાં કોલ પ્રાપ્ત થયો હતો કે લખુરાઈ ચોકડી નજીક આવેલ હારૂન કુંભારના ભંગારના વાડામાં આગ લાગી છે. કોલ મળતા જ ભુજ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર કર્મચારીઓએ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી આગને વધુ ફેલાય એ પહેલા જ કાબૂમાં લીધી હતી. આગ બુઝાવવા માટે આશરે 24,000 લીટર પાણીનો મારો કરવામાં આવ્યો હતો. આ કામગીરી દરમિયાન ભુજ ફાયર વિભાગના અધિકારી ડીસીઓ નરેશ લોરા, ઇસ્માઇલ જત તેમજ ફાયરમેન ઋષિ ગોર, કરણ જોશી, સંજય સોઢા, ચંદ્રદીપસિંહ ઝાલા જોડાયા હતા. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ભંગારના વાડામાં રહેલ સામાનનું નુકસાન થયા હોવાનું જાણવા મળ્યું છે. આગ લાગવાનું કારણ હજી સ્પષ્ટ થયું નથી અને તે અંગે તપાસ ચાલી રહી છે. Report by Karan Vaghela, Bhuj.
Loan pay phone એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.